નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. ટીમ મોદીની જાહેરાત થઈ ગઈ છે અને ટીમ મોદીની અંદર ગુજરાતના નેતાઓનું કેટલું પ્રભુત્વ છે, મંત્રીમંડળમાં કોને કેટલી તક મળી, કેવી જગ્યા મળી, એના વિશે આજે કાર્યક્રમમાં વાત કરવાની છે. અને ખાસ કરીને જ્યારે ગઈકાલે શપથવિધિ થઈ ત્યારે કાર્યકાળ જે છે તેમનો ત્રીજા વર્ષનો લાગ લગાટ, સતત ત્રીજા વર્ષે તેઓ પ્રધાનમંત્રી બન્યા છે. અને આ વખતે જ્યારે ગઠબંધન સરકાર રચાઈ ત્યારે ઘણાને એવું હતું કે આ વખતે તો કદાચ ગુજરાતનો વધારે સ્કોપ નહીં જોવા મળે, કદાચ આપણું પ્રતિનિધિત્વ જે હોવું જોઈએ જે ગત વર્ષે સરકારમાં હતું તેના કરતાં કદાચ આ વખતે ઘટી જશે, પરંતુ કદાચ બેલેન્સ થઈ ગયું છે આ વખતે એવું લાગી રહ્યું છે, કેમ કે જે પ્રકારે જૂના જોગીઓને તો રિપીટ કરવામાં આવ્યા છે, સાથે સાથે ધરખમ એવા બે નવા ચહેરાની પણ એન્ટ્રી થઈ છે અને સાથે જ પહેલી વાર મેદાનમાં ઉતરેલા એવા નીમુબેન બાંભણિયાની પણ એન્ટ્રી કરવામાં આવી છે. ભલે રાજ્ય કક્ષાના, પરંતુ તેમને તક મળી એ ઘણી મોટી વાત કહેવાય, કેમ કે સૌરાષ્ટ્રમાંથી એક મહિલાનો ચહેરો જઈ રહ્યો છે, મહિલાનો જે મંત્રીનું પદ મળી રહ્યું છે, એટલા માટે અત્યંત મોટી વાત છે. અને સાથે સાથે જો સી આર પાટીલ જેવા ધરખમ જે ભાજપ પ્રદેશ અધ્યક્ષ માટે કહેવાય કે સંગઠન માટે એક મજબૂત છબી જે ભાજપની એક ઊભી કરવાની હતી એના માટે તેમણે ઘણું કામ કર્યું છે, પરંતુ હવે તો તેઓ કેબિનેટમાં જઈ રહ્યા છે, એટલે હવે ગુજરાતના રાજકારણમાં આ ફેરફારની કેટલી અસર પડશે તેની પણ ચર્ચા કરીશું. તો ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે બે રાજકીય વિશ્લેષક. મારી સાથે જોડાયા છે વાસુદેવ પટેલ અને મારી સાથે જોડાયા છે સર્વાનંદ ભટ્ટ. આ બંનેનું કાર્યક્રમમાં સ્વાગત છે. સર્વાનંદભાઈ, પહેલો સવાલ આપને પૂછીશ કે જે રીતના અત્યારે પ્રતિનિધિત્વ મળ્યું છે ગુજરાતને, એક રાજકીય વિશ્લેષકની દ્રષ્ટિએ આ પ્રતિનિધિત્વને તમે કઈ રીતે જુઓ છો? જી, અવાજ આવી રહ્યો છે ને મારો સર્વાનંદભાઈ?
હા જી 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 અકલ્પનીય. જે પહેલા તો બધાને એમ હતું કે આટલું બધું થયું છે, એકાદ બે જણાને સ્થાન મળશે, પણ બે જણાને સામે બીજા બે દિગ્ગજ એવા નેતાઓને મૂક્યા છે કે જે ગુજરાતના હિત માટે અને દેશના હિત માટે કામ સારી રીતે કરશે, એ એ રીતની એમની પસંદગી છે. અને ગુજરાતના ગુજરાતમાં છ જણાને પ્રતિનિધિત્વ આપી અને ગુજરાતની હાઈટ પણ દેશમાં વધારી છે એ કહી શકાય અત્યારે.
બિલકુલ. અને જે રીતે અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે સી આર પાટીલ, એટલે આમ તો નક્કી જ હતું કે હવે સાંસદ છે અને આટલા જંગી લીડથી જીત્યા છે, લગભગ સાત લાખ જેવી જંગી લીડથી નવસારી લોકસભા બેઠક પરથી જીત્યા છે, તો આ વખતે એ તો ફિક્સ જ હતું કે મંત્રીપદ મળવાનું છે, પરંતુ જ્યારે હવે એમની જગ્યા ખાલી થઈ રહી છે, હવે આ આખી જે બાબત છે ગુજરાતના રાજકારણમાં કેવા ફેરફારો થવાની શક્યતાઓ? સર્વાનંદભાઈ.
જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી અને અને મોદી સાહેબની કાર્ય પદ્ધતિથી જે લોકો વાકેફ છે, ત્યારે જ્યારે જ્યારે સી આર પાટીલ સાહેબને પ્રદેશ અધ્યક્ષ તરીકે નિમવાની વાત હતી ત્યારે અનેક નામો લોકો ચર્ચા હતા અને સી આર પાટીલ સાહેબના ભાગ્યે જ કોઈ નામ દીધું હશે કે આ પણ હોઈ શકે, એવું આ વખતે પણ બની શકે. અત્યારે કઈ લોકો કહી શકે કે કદાચ કદાચ છે ને ભાઈ આમને સ્થાન નથી મળ્યું તો એમને આપો, પણ કદાચ નવું પણ નામ આવી શકે. અને જૂના નામોની અંદર જે ચર્ચા હતી તો ગોરધનભાઈ ઝડફિયા પણ અત્યારે કદાચ લાઈનમાં હોઈ શકે. જે ગયા વખતના નામોની ચર્ચા હતી એમની વાત કરું છું. ઉત્તર ગુજરાતમાંથી આપવાનું થાય કે દક્ષિણ ગુજરાતમાંથી આપવા, દક્ષિણ ગુજરાતમાં તો પાટીલ સાહેબનું થઈ ગયું અને કદાચ એ હાય તો ભાઈ પાટીલ સાહેબ, અરે સોરી ગોરધનભાઈ ઝડફિયા કદાચ લાઈનમાં હોઈ શકે અથવા એમને એમના માટે વિચારતા પણ હોય એવું અત્યારે લાગે છે.
જી વાસુદેવભાઈ, આપ આપને શું લાગે છે, હવે પાટીલ સાહેબની જગ્યા ખાલી થઈ છે તો જગ્યા પૂરવા માટે કોણ યોગ્ય શું ગણાય, શું લાગે છે આપની દ્રષ્ટિએ?
વિસ્તારની દ્રષ્ટિએ ઉત્તર ગુજરાત બાકી છે, દક્ષિણ ગુજરાતના છે, મધ્ય ગુજરાતમાં અમદાવાદના પણ મંત્રી છે, બે તો બહારના છે એટલે તો કન્સિડરેશન છે નહીં, સૌરાષ્ટ્રના બે છે. એટલે ઉત્તર ગુજરાતમાંથી કોઈ મંત્રી કેન્દ્રીય મંત્રીમંડળમાં નથી. કદાચ પ્રમુખ તરીકેનો ત્યાંથી કોઈનો વિચાર થઈ શકે. બીજું જે ઇક્વેશન્સ છે એ એ પ્રમાણે ઉત્તર ગુજરાતનું જે કંઈ આ વખતે ઉત્તર ગુજરાતમાં બહુ જેને કહેવાય ભારતીય જનતા પાર્ટીને બહુ ભારે પડ્યું છે, એટલે મને એવું લાગે છે કે ઉત્તર ગુજરાતનો નવેસરથી વિચાર ભારતીય જનતા પાર્ટી કરશે.
ઠીક છે. હવે જ્યારે આપણે મંત્રીમંડળની વાત કરીએ છીએ તો મંત્રીમંડળમાં નીમુબેન બાંભણિયા એક નવો ચહેરો તરીકે છે, રાજ્ય કક્ષાના મંત્રી તરીકે. હવે જ્યારે તેમને તક આપવામાં આવી, પરંતુ ખરેખર તો સંભવિત નામ પૂનમબેન માડમનું હતું. ઘણા લોકો એવું કહી રહ્યા હતા કે હવે ત્રીજી ટર્મમાં પણ જીતીને આવ્યા છે તો કદાચ આ વખતે તેમને મંત્રીપદ મળી શકે, પરંતુ તેમના બદલે જે પહેલી જ વાર ચૂંટણી જંગમાં ઉતર્યા હતા આ વખતે એવા નીમુબેન બાંભણિયાને તક મળી. હવે આ ફેરફારને તમે કઈ રીતે જુઓ છો
એટલે એમાં એવું, હા, એમાં એવું છે કે બહુ કદાવર વ્યક્તિ હોય તો પછી એમાં જાતિ જ્ઞાતિના સમીકરણનો વિચાર નથી થતો હોતો, પણ સાધારણ રીતે જે તેની પાસે મહત્તમ વોટ છે એવી જે કોમ્યુનિટી છે, પટેલ છે, કોળી એમાં આવે છે, બરાબર, એટલે કોળીને ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળમાં, કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવે તો, અને કોળી કોમ્યુનિટી જે છે એ પણ આમ સાધારણ રીતે મળવાપાત્ર ન મળે તો રિસાઈ પણ જાય.
વાસુદેવભાઈ?
એટલે મને એવું લાગે છે કે એમને કોમ્યુનિટીનો લાભ મળે છે.
અચ્છા, પણ વાસુદેવભાઈ, હવે પૂનમબેન માડમ પણ પ્રતિનિધિત્વ કરે જ છે એક જબરદસ્ત મત બેંકનું. જો એ નારાજ થઈ જાય તો પછી ભાજપ સામે બીજો પડકાર ઉભો થશે.
ના, અરે નારાજ આમાં એવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં એમાં ગુજરાતમાં જે પરિસ્થિતિ છે એમાં નારાજગીનો કોઈ વિષય આવતો જ નથી. કોઈ નારાજ થવાનો કોઈને હક જ નથી. નારાજ થાય તો ઘરે જાય, આ તો સીધી છટ વાત છે. એટલે આમાં નારાજગીનો વિષય આવતો જ નથી. તો જે આપે લેવાનું, ના આપે તો જો એ રાહ જોવાની, એવું જ છે, બીજું કશું છે નહીં. માટે આમાં કોઈ એવા ઇક્વેશન ગુજરાતમાં, પણ ગુજરાતનો મતદાતા જે છે ને, જે પ્રમાણે એક તરફી જે મતદાન કરે છે, એટલે એમાં જે કઈ હાઈકમાન્ડ હોય છે એને જલસા છે ગુજરાતમાં. પહેલા કોંગ્રેસ હતી ત્યારે કોંગ્રેસને હાઈકમાન્ડને જલસા હતા, ભાજપ વાળાને હાઈકમાન્ડને જલસા છે. મન ફાવે એ કરે, મન ફાવે અહીંયા લૂંટે, મન ફાવે એને મૂકે, મન ફાવે એનો ઉપયોગ કરે. એટલે ગુજરાતનું રાજકારણ છે ને એ રાજકારણ છે એ અનબેલેન્સ છે. રાજ આમ જેને કહેવાય ને કે બેલેન્સિંગ રાજનીતિ જેમ છે રાજસ્થાનમાં, એવી ગુજરાત મધ્યપ્રદેશમાં છે નહીં. એટલે જ્યારે બેલેન્સ વગરની આવી જેને કહેવાય ને એકતરફી રાજનીતિ જે રાજ્યમાં હોય ને, સાધારણ રીતે સારા શાસકો મળવાની સંભાવના આ વ્યવસ્થામાં નથી. કારણ શું છે કે જે હાઈકમાન્ડ ટિકિટો આપે છે એમાં જ લોકશાહી છે નહીં. એટલે જે શાસકો જે આવવાના એ લગભગ લૂંટારૂ પ્રકૃતિના આવવાના, એટલે ખોટ જ જાય. એટલે ગુજરાતે પણ, હું તો ઘણી વખત કહું પણ છું કે ગુજરાતે આ વસ્તુને વિચારવાની જરૂર છે કે તમે આવી જેને કહેવાય અનબેલેન્સ વાળી રાજનીતિ ના કરો. મતદાતાઓએ પણ રાજનીતિ કરવી જ પડે. સારો શાસક જોતો હોય તો પાંચ વર્ષે બદલી નાખો ને, આપણા ઘરનો તો કોઈ છે નહીં. આવશે પાંચ વર્ષ તો કામ કરશે, નહીં કરે તો પછી બીજો આવશે પાંચ વર્ષે તો કામ કરતા રહેશે. આ તો શું થાય છે કે મેળાપીણા એટલા બધા તંત્ર સાથે બની જાય છે અને તંત્ર જે લૂંટ કરે છે અને જે બેફામ વર્તે છે. ગુજરાતની હાલત જુઓ તમે, અત્યારે શું હાલત છે ગુજરાતની. ત્યારે કોઈ ઘટના ઘટે, હમણાં રાજકોટની અગ્નિકાંડની ઘટના ઘટી તો બધા રાડ બોમ કરે છે, પણ એટલે મતદાનમાં તો તમે વિચાર કરો કે કેવી રીતે મતદાન કરીએ તો આ લોકો સીધા હાલે. મારે તંત્રને તો ઠીક રાખવું પડશે ને. તંત્રની ઉપર જે સરકાર બને છે એ એની એ સરકાર તમે રિપીટ જ કર્યા કરો. હવે આમાં કોઈ તમને તમારા ઘરે ભાણું પીરસી નથી જવાનું, આ નક્કી છે. એટલે ગુજરાતના મતદાતાઓએ હવે વિચાર કરવાની જરૂર છે કે ભાઈ કાંક બદલો તમે. લોકશાહીમાં સ્થિર પાણી છે ને ગંદાઈ જાય, આપણને ખબર છે. એટલે વહેતું પાણી રાખો તો મને એવું લાગે છે કે કાંઈક ને કાંઈક લોકોનું ભલું થાય. આજે અત્યારે લોકોને જે પરેશાની છે, ગુજરાત સારું છે કે ગુજરાત પહેલેથી સંપન્ન રાજ્ય છે. ગુજરાત એને કારણે જે જે સંપન્નતા વાળા લોકો છે એને અસર થતી નથી ને એનું બાહુલ્ય છે, એનું એનું જે બળ છે એ વધારે છે. એને કારણે ગુજરાતમાં પરિસ્થિતિ થાય છે કે જ્યાં વળી ગયા ત્યાં વળી ગયા એવું લાગે છે. એટલે આમાં કોઈને નારાજ, તમે જેમ કીધું એમ નારાજ થવાનો કોઈ રાજકારણીને હાઈકમાન્ડ સામે નારાજ થવાનો અધિકાર જ નથી, મને એવું લાગે છે. એટલે એવું
અધિકાર ના હોત તો પછી ક્ષત્રિય આંદોલનની અસર ના જોવા મળી હોત ને. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ જે એમને ભલે ટિકિટ આપી અને જીતી પણ ગયા, પણ મંત્રી પદમાં આ વખતે તો સ્થાન મળ્યું નથી મંત્રીમંડળમાં એમને, તો એ આડકતરી રીતના માન જ સાચવ્યું છે ને ક્ષત્રિય સમાજનું, તો આંદોલન તો એમનું સફળ જ ગણાય ને.
એ તો હું કઉ છું ને, તમે મારી જ વાત કરી. મેં એમ કીધું કે મતદાતાઓ આમાં કંઈક ને કંઈક ફેરફાર કરી શકે, હાઈકમાન્ડ તો એની રીતે જ ચાલવાનું છે. ત્યારે મતદાતા એને કંઈક બાધા લગાડે વચ્ચે, હવે ધારો કે બહુમતી જ ના આપે તો એવા સુધરીને સીધા હાલે તો હાઈકમાન્ડ સીધું હાલે, પણ તમે બહુમતી આપી જ દેવાના છો ખબર છો, તો શું કામ હાઈકમાન્ડ એવું કરે? એટલે આમાં તો ચૈત્રીએ જે પ્રમાણે રોલ કર્યો એના કારણે હાઈકમાન્ડે નિર્ણય લીધો ને કે રૂપાલા સાહેબ તો હર ગાતે વાતે મંત્રી થઈ ગયા હતા.
મૂળ મતદાતા ક્ષત્રિય મૂળ તો મતદાતા જ છે.
ઠીક છે. સર્વાનંદભાઈ, જે રીતના આપણે વાત કરી મંત્રીમંડળમાં નીમુબેન બાંભણિયા, બરાબર છે, તો તમે પણ આ જાતિગત સમીકરણ વાળી જે વાત આખી કરી, જે આખો તર્ક નીકળ્યો છે, વાસુદેવભાઈએ જે તર્ક કાઢ્યો, તો તમે પણ સંમત છો આ વાતથી?
સહમત એટલા માટે થવું પડે કે ભારતીય જનતા પાર્ટીમાં પક્ષીય ધર્મને આધારે અને જ્ઞાતિને આધારે ક્યાંક ને ક્યાંક પોલિટિક્સ મજબૂતાઈથી કામ કરે છે એ દેખાય. ગોરધનભાઈ ઝડફિયા, આઈ એમ સોરી, પુરુષોત્તમ રૂપાલાજીના જે કંઈ બી નાની મોટી ભૂલ હતી અને એમને સુધારી પણ દીધી હતી, પક્ષના વડાઓએ પણ એને સુધારવાનો પ્રયત્ન કર્યો, માફી માંગી લીધી અને જંગી બહુમતી જીતી પણ ગયા અને તેમના મતદારોએ એમને સ્વીકાર્યા કે વાત પૂરી થઈ ગઈ. હવે વાત આવી આપના કહેવા પ્રમાણે કે એમને પ્રદેશમાં કેન્દ્રમાં સ્થાન નથી મળ્યું, તો પક્ષ એમને એમની સિનિયરિટી અને એમની એમની પરિપક્વતા જોઈ એટલે ક્યાંક ને ક્યાંક ઉપયોગ તો કરશે.
જી
હવે બેનને જેમ કે નવું ચાન્સ આપ્યું તો બેન પણ પહેલી જ વખત ચૂંટાયા છે અને કેન્દ્રમાં પહેલી વખત મિનિસ્ટર થઈ ગયા. તો અમે પહેલા એ વખતે સાબરકાંઠાની સીટ ઉપર ભાઈ શોભનાબેનનું પણ નામ ચાલતું હતું કે કદાચ ચાન્સ મળે, પણ પક્ષ જોતી હોય છે કે કયા કુળમાંથી આવેલા છે, જીતી ગયા આવ્યા એ વાત અલગ છે આખી, પણ પક્ષ પોતાને એ એ કાર્યકર્તાની પક્ષ સાથેની વફાદારી અને અને એને એને એનામાં ક્ષમતા કેટલી છે એ જોયા પછી જ સ્થાન આપતી હોય છે. એટલે નીમુબેનને જે બેસાડ્યા છે એટલે કદાચ એમનું એમનું જે ડોઝિયર જોઈએ આપણે તો એ હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે કાયમી એટલે પાયાના કાર્યકર્તા તરીકે રહેલો છે, માટે કદાચ એમને આ આ સ્થાન મળ્યું હોય એવું મને લાગે છે.
જી, ઠીક છે. તો હવે મૂળ તો વાત આપણે એ જ જોવાની છે, કેમ કે એક પ્રદેશ અધ્યક્ષ અને એ પણ ગુજરાત જેવું રાજ્ય કે જ્યાં એવું કહેવાય કે ખરેખર તો જે રાજકીય કારકિર્દી જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, તે ગુજરાતમાંથી જ આપણે એવું કહી શકીએ કે અહીંયાથી જ મોટું નામ તેઓ કરી શક્યા પોતાની કારકિર્દીમાં, બરાબર છે. હવે ગુજરાત એવું રાજ્ય છે કે જ્યાં ભાજપનું સંગઠન મજબૂત હોવું એ ખૂબ જ જરૂરી છે અને આ જે જવાબદારી છે સી આર પાટીલે ખૂબ જ સુપેરે નિભાવી છે. હવે એમની ટક્કરનો તમને કોણ એવું લાગે છે કે જે એમની ટક્કરમાં હોઈ શકે?
બિલકુલ
અને સંગઠનમાં આ વખતે ગાબડા ઘણા જ જોવા મળ્યા છે, ચૂંટણીમાં જે માહોલ જોવા મળ્યો, કાર્યકરોમાં વિરોધ જોવા મળ્યો હતો અને આ પ્રકારે કોઈ એક સમાજ આવું સંગઠિત થઈને પક્ષ સામે આવી રીતના બાથ ભીડી શકે એવો માહોલ આટલા વર્ષોમાં પહેલી વાર આપણે જોયો છે. તો પછી કોઈ એવો નેતા કે જે ગમે એવા પણ સમાજની નારાજગી હોય, વિરોધ હોય, આંદોલનો હોય, એને ડામવા માટે સફળ થાય અને જે આખી પેજ અને પેજ પ્રમુખની પણ જે એમની આખી એક પદ્ધતિ રહી છે, દર વખતે ચૂંટણી જીતવા માટે માઇક્રો મેનેજમેન્ટ કરતા હોય છે, તો આ બધું એમના જેવું કરી શકે એવું કોણ, કયો ચહેરો લાગે છે તમને?
સર્વસામાન્ય હોય.
એ ચહેરામાં અત્યારે જો નંબર એક ઉપર આપણે જોઈએ તો ગોરધનભાઈ એટલા માટે છે કે એમને લાસ્ટ એમને જયારે ઉત્તર પ્રદેશના પ્રભારી બનાવ્યા અને અને પ્રભારી તરીકે યુપીમાં પણ બહુ સારા શો સાથે એમને ત્યાં આગળ સીટો જીતાડવા માટેનું કામગીરી કરીને આવ્યા, અથવા અથવા એમને જે સ્થાન ઉપર ગુજરાતમાં હતા ત્યાં ત્યાં કન્ટિન્યુ રાખ્યા. અને અત્યારે હાલ જો કોઈ નોન કોન્ટ્રોવર્શિયલ ફેસ અને નામ હોય તો ગોરધનભાઈ એક એવી વ્યક્તિ દેખાય છે કે એ સી આર પાટીલની જેમ અદના કાર્યકર્તા, ઠીક છે, ભૂતકાળમાં જે કંઈક બન્યું હતું અથવા એ એક્સિડન્ટલી, અને એમને એ સ્વીકાર્યું અને પક્ષે એમને પાસે સમય પણ લીધા, તો કદાચ એમની એમની સેવાઓ લે તો નવાઈ પામવા જેવું નથી. પછી કોથળામાંથી બિલાડું કંઈક નવું કરે અને રૂપાલાજીને બેસાડે અથવા તો બીજા કોઈને, પણ એ ચાન્સીસ એટલા માટે ઓછા દેખાય છે કે એમના એમને જે કોઈ પણ વાણીના સ્લીપ ઓફ ટંગ થઈ અને પક્ષને ઘણું દોડવું પડ્યું, અને એ બી એક કઈક કારણ હોઈ શકે. જે દિગ્ગજ મોદી સાહેબના દિમાગમાંથી શું નીકળે છે એ જોવાનું રહે.
અચ્છા, વાસુદેવભાઈ, પ્રદેશ અધ્યક્ષ તરીકે કોઈ ક્ષત્રિય સમાજનો ચહેરો બેસે એવી શક્યતા?
શક્યતા છે, કારણ કે અત્યારે ક્ષત્રિય સમાજનું કોઈ એવું નેતૃત્વ ક્યાંય ગુજરાતમાં છે નહીં નજર સામે, એટલે કોઈ ક્ષત્રિયને પ્રમુખ બનાવે. અને રહી વાત તમે જે પેલી પેજ પ્રમુખ વાળી કરી ને, તો પહેલેથી ten youth one booth ten youth આવી એક યોજના હતી.
જી.
આ આમાં શું છે કે ભારતીય જનતા પાર્ટી એક એવી ટેકનિકલ શબ્દો એવા લઈ આવે છે, એવી વાતો લઈ આવે છે. આ આજે જે છે ને બૂથ મેનેજમેન્ટ, આ વર્ષો જૂની પ્રણાલી છે ભારતીય જનતા પાર્ટીમાં, જુદા જુદા નામે ચાલે છે. પેલા આ આ દસ એટલે ટેન યુથ વન બુથ આ ચાલતું હતું. હવે આ પેજ પ્રમુખનું, એટલે રેગ્યુલર એટલા માટે કર્યું પેજ પ્રમુખનું કે એને કાર્ડ આપવામાં આવે છે, અને પેજ પ્રમુખનું કાર્ડ લટકાડીને જાય એટલે ન પોલીસ વાળો રોકે, ન રેવન્યુ વાળો રોકે, એને કોઈ રોકે નહીં, આબાકારી વાળો તો ખાસ ના રોકે, એવી એમાં સ્થિતિ હોય છે. એટલે મૂળ શું છે કે કાર્યકર્તાઓને હાચવવા. તમે જુઓ કે મધ્યાહન ભોજન યોજના આવી,
ના ના, એ વાત તમારી સાચી, પણ પ્રદેશ આમાં કેવું છે કે વિધાનસભામાં એકસો છપ્પન બેઠકો મળી હતી અને એકસો છપ્પન એટલે આ તો ન ભૂતો ન ભવિષ્યથી કોઈને કલ્પના પણ નહોતી કે એકસો
આ એ
પદ્ધતિ કેમ
છપ્પન, એનો શ્રેય બધો સી આર પાટીલને જાય છે.
એ એ હું તમને એ હું તમને કહું એકસો છપ્પન શું કામ મળી? એમાં એવું છે કે કોઈ પણ રાજ્યમાં જે ઇલેક્શન જે જીતાય છે ને એ બાહ્ય જે મુદ્દાઓ દેખાતા હોય છે ને એને કારણે ઇલેક્શન જીતાતા નથી. સોશિયલ એન્જિનિયરિંગ, જે જ્ઞાતિ જાતિના જે સમીકરણો ગોઠવાય છે એમાં ચૂંટણીઓ જીતાય છે. જે ઉત્તર પ્રદેશમાં જે ચૂંટણીઓ બે વખત બે ટર્મમાં જે ભાજપ જીતવું એના સોશિયલ એન્જિનિયરિંગ ગોઠવી શક્યું, તો આ વખતે એમાં ભંગાણ પડ્યું એટલે હારી ગયું. એમ ગુજરાતમાં જે જ્ઞાતિની જે પોપ્યુલેશન છે, એની સંખ્યા છે અને એના સમીકરણો જે બેસે છે, એમાં જે સોશિયલ એન્જિનિયરિંગ ગુજરાતમાં જે બેઠું છે, પાટીદારોના નામથી સોશિયલ એન્જિનિયરિંગ થાય છે. પાટીદાર જ્યાં છે બરાબર, અને એ જ્યાં વળગે છે ને એ પાટીદારની જે પ્રકૃતિ છે, અમારે ત્યાં એવું કહેવાય કે પાટીદારની બાથ છે ને, એ ચોર આવે ને તો પાટીદાર જો બથે પડી ગયો ને તો એ ચોર ગમે તે જૂટી ના શકે, એવું કહેવાય છે. એમાં પાટીદારો છે ને એ પકડવાળી કોમ છે. તો એક વખત જેને પકડ્યું, પેલા કોંગ્રેસને પકડી હતી તો એ સોશિયલ એન્જિનિયરિંગ છે ને એની તરફ જતું રહે, ભાજપને પકડ્યું, ફરી ભાજપને મૂકશે અને બીજા કોકને પકડશે ને તો એન્જિનિયરિંગ આખી ચેન્જ થઈ જશે. એટલે મૂળ જે સોશિયલ એન્જિનિયરિંગના કારણે ચૂંટણીઓ જીતાય છે, બાકીની બધું છે ને એ કદાચ ક્યાંક ફાયદામાં આવતું હોય, ક્યાંક વળતું હોય. જેમ ગુજરાતમાં જેમ હિન્દુત્વના નામે કે હિન્દુત્વના નામે ચૂંટણીઓ જીતાય છે ગુજરાતમાં, એવું નથી. સોશિયલ એન્જિનિયરિંગ જે કામ કરી રહ્યું છે કે પટેલ જ્યાં વળગે ત્યાં બાકીની કોમ્યુનિટી સામે જાય, પટેલ કોંગ્રેસ બીજેપી સાથે આવી ગયો એટલે બીજેપી હાથે જ રહેવાનું, અને સામેવાળાને એમ લાગે કે આ તો કોંગ્રેસમાં છે ને સામે છે, એટલે મોટ વોટ આમાં આપે. આનો ઉપયોગ આ વખતે આમાં થયો છે. આ જે ચૂંટણીમાં જે રૂપાલા સાહેબે જે સ્ટેટમેન્ટ કર્યું, તમે શું માનો છો કે ભૂલમાં કર્યું છે? તમે શું માનો છો કે એને પાછું ખેંચાયું નથી? એનું કારણ છે કે ક્ષત્રિય વર્સિસ જે જે માહોલ, તો પટેલ અને ક્ષત્રિયની જે રાજનીતિ છે, રાજનીતિમાં આમાં એમને મતનો ફાયદો થવાનો હતો. રહી વાત એકસો છપ્પન સીટની, તો એકસો છપ્પન સીટમાં કેજરીવાલ ના આયા હોત તો પરિણામ જુદા હોત. તો બાર તેર ટકા જે મત કપાયો અને એ મત ભાજપનો ના કપાયો અને કોંગ્રેસનો કપાયો. દિલ્હીમાં આ થયું હતું કે કોંગ્રેસના મત બધા તૂટ્યા, એ સીધા બધા આપમાં ગયા, બીજેપીને ન મળ્યા, એટલે એની સડસઠ સીટો આવી હતી. એટલે આ જે વોટ ટ્રાન્સફર ઓફ વોટ જે થાય છે એની આ કળા છે. આમાં એવું નથી કે તમને બહુ લોકો ચાહે છે ને થાય છે ને. આ ટ્રાન્સફર ઓફ વોટ સોશિયલ એન્જિનિયરિંગનું એક સિસ્ટમ છે. આ સિસ્ટમ સારી રીતે જે એપ્લાય કરી શકે છે એમાં ધન બળ, બાહુબળ, આ બધી આવશ્યકતા હોય છે. અને બીજું તમારે કાયદા કાનૂનને ઘોડીને પી જવાના, આ બધું કરવું પડે તમારે, કારણ કે બાહુબળ વગર તો ચૂંટણીઓ જીતાતી નથી. અને આ દેશમાં ચૂંટણીઓ જે જીતે છે એમાં મોટો આધાર છે ને બોગસ મતદાનનો હોય છે. તમે આખા ગુજરાતમાં શું આખા દેશમાં તમે એક બૂથ એવું નહીં શોધી શકો કે એમાં ક્યાંય બોગસ મત ના થતો હોય. થતો જ હોય છે. પાર્ટીના કાર્યકર્તાઓ જે ચૂંટણી કરાવે છે, તંત્ર, આ બધા એમાં ભાગીદાર હોય છે. ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરે છે, ક્યાંક ઓલાને પૈસા લઈને છાપવા દે છે. આ બધું થઈ રહ્યું છે. જેમ ભ્રષ્ટાચાર ડિપાર્ટમેન્ટમાં થાય છે ને, એવું ને એવું ચૂંટણીના મતદાનમાં કરે છે એ લોકો, કારણ કે તો પ્રેક્ટિસ વાળા લોકો છે ને. એટલે આ દેશના ચૂંટણીના પરિણામોનું વિશ્લેષણ કરવું ને એટલે તમારે ખાલી આપણે જેને કહેવાય ને કે આપણે અમારે અમે અમારી વિશ્લેષણમાં આ કહીએ ને તે કહીએ ને, પણ મૂળ ચૂંટણીનું વિશ્લેષણ છે ને, આ જે ચૂંટણી તંત્ર અથવા તો સરકારી તંત્ર જે પ્યોર એન્ડ પ્યોર ચાલી નથી શકતું, ભ્રષ્ટાચાર કરે છે, એટલે બાકીના બહાના અમે હોતી પાડતા હોઈએ છીએ કે આમ થયું એટલે આમ થયું ને આમ થયું એટલે આમ થયું ને, આવું કંઈ છે નહીં. જે સમીકરણો મેળવી જાય છે, ચૂંટણી જીતી જાય છે. જો કેજરીવાલની એન્ટ્રી ના થઈ હોત તો એકસો છપ્પન ની તો ક્યાં વાત હતી, આખું માહોલ જે હતું એ પ્રમાણે. પણ આ આ બધા વિષયો જે છે, એટલે કોઈ એક મુદ્દા ઉપર આ બધું થતું નથી હોતું, અનેક મુદ્દાઓ એમાં સંકળાયેલા હોય છે અને હાર જીત થતી હોય છે, અને જે જીતે છે એવું કહેવાય ને, જીતા આવો સિકંદર. આ તો આ આ છે ને, આ જેને આપણે લોકશાહી કહી રહ્યા છીએ ને, એની આ એક જેને કહેવાય કે અદ્ભુત લીલા છે, અને આ લીલા આપણે જોઈ રહ્યા છીએ અને ભોગવી રહ્યા છીએ.
બિલકુલ. હવે આપણે અત્યાર સુધી વાત તો ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં કરી રહ્યા હતા. હવે મારે વાસુદેવભાઈ અને સર્વાનંદભાઈ, આ બંનેને, તમને બંનેને મારે આ સવાલ પૂછવો છે કે આખું જે મંત્રીમંડળ છે અને સવારથી જ મીડિયામાં તો અહેવાલો આવી ગયા છે કે કોને અને બધું લિસ્ટ પણ બહાર પડી ગયું. હવે આખું લિસ્ટ આપણે જયારે જોઈએ ત્યારે એક વાત ઉડીને આંખે વળગી કે આ વખતે કોઈ પણ મુસલમાન નેતાને મંત્રીપદ આપવામાં આવ્યું નથી. હવે આ એકદમ સૂચક બાબત છે એટલા માટે કે ગઈ વખતે તો પણ મુખ્તાર અંસારી હતા ખરા બે હજાર ઓગણીસમાં, અને પછી એમનો કાર્યકાળ પૂરો થઈ ગયો, અને આ વખતે કોઈ પણ મુસલમાન નેતાને સ્થાન આપવામાં આવ્યું નથી.
જી,
તો હવે આ બાબતે તમે બંને એક રાજકીય વિશ્લેષક તરીકે કઈ રીતે જોશો? પહેલા સર્વાનંદભાઈ
એક પણ મુસ્લિમને, જી હલો,
જણાવશો. સર્વાનંદભાઈ. હાજી બોલો, કન્ટિન્યુ.
એક પણ મુસ્લિમને પ્રતિનિધિત્વ આપ્યું નથી, એની પાછળનો એજન્ડા જે બી હોય એ, પણ ક્યાંક ને ક્યાંક હિન્દુત્વ સરકાર તરીકે સાબિત કરવા માટે, હિન્દુ રાષ્ટ્ર તરફ લઈ જવા માટેની આ આ પ્રાયર તૈયારીઓ હોય એવું લાગે છે એક વાત. પણ સાથે સાથે એક ઈસાઈને એક ઈસાઈને પણ પ્રતિનિધિ મંત્રીમંડળમાં સમાવ્યા છે, એ પણ વાત જોવા જેવી છે. અને એ એ ઈસાઈઓને, ભારતમાં વસતા ઈસાઈઓ અને એમાં પણ પાછા ધર્માંતરણ કરેલા, ઓરિજિનલ તો કોઈ છે નહીં ભારતમાં, એટલે એટલે ભારતીય જનતા પાર્ટી ઓર સંઘ અથવા સંલગ્ન સંસ્થાઓ સાથે વાર્તાલાપ કરીને આ નિર્ણય કર્યો હશે એવું લાગે છે.
અચ્છા, પરંતુ ખરેખર તો વાસુદેવભાઈને પણ હું પૂછવા માંગીશ કે આ જે સવાલ છે એટલા માટે સૂચક છે અહીંયા કે ગઈ વખતે તો એક મંત્રી હતા ખરા, અને પાછું એ છે કે ભલે હિન્દુત્વની રાજનીતિ, પરંતુ આ વખતે તો ગઠબંધન સરકાર છે અને આ વખતે ગઠબંધન પણ એવા નેતાઓ સાથે થયું છે કે જેમણે મુસલમાનોને સાચવવાના છે. અને આંધ્રપ્રદેશની આપણે વાત કરીએ તો ત્યાં મુસ્લિમોને અનામત પણ મળે છે, તો કદાચ એમણે માંગણી કરી હોય, પરંતુ તેમ છતાં પોતાનો દબદબો જાળવવામાં, પ્રભુત્વ જાળવવામાં કદાચ જે વડાપ્રધાન છે તેમણે એમ કહ્યું હોય કે આ માંગણી સ્વીકારવી શક્ય નથી, એવું કદાચ બની શકે?
એ તો ચંદ્રાબાબુ નાયડુ
વાત વાત સાચી છે. હા, વાત કરી.
ચંદ્રબાબુ નાયડુ છે એ તો હાર્ડ બાર્ગેનર છે, અને એ પકડેલું મૂકે નહીં તો તરત ને તરત એ તો એમ કે હું નથી બકતા, હું તારે મારે તારી છુટ્ટી, એટલે એવું નહીં હોય. પણ મૂળભૂત રીતે આપણે જે હિન્દુત્વની જે કલ્પના કરીએ છીએ, બરાબર, એ હિન્દુ ક્યારેય આ દેશમાં અત્યાર સુધી આટલા મુસલમાનો રાજ્ય રાજ રાજ કરી ગયા, ક્યારે હિન્દુ ખતરામાં ક્યારે હતો નહીં ને હજુ પણ ક્યારે રહેવાનો નથી. આ તો રાજનેતાઓને પોતાની ગાદી ખતરામાં લાગે છે એટલે હિન્દુ ખતરામાં છે, ખતરામાં છે. શાસન તો હમણાં આવ્યું, સાઠ વર્ષ તો કોંગ્રેસે શાસન કર્યું છે, એટલે એમાં ખતરા જેવું નથી હોતું. પણ એવું ચોક્કસ હોય છે કે તમે કોઈ કોમ્યુનિટીને ધ્યાનમાં રાખીને જ્યારે તમે બાયસ કરો છો ત્યારે વિરોધ થતો હોય છે, અને તમે એ બાયસના આધારે જ્યાં સુધી તમને મતમાં ફાયદો થાય તમે ત્યાં સુધી એ બાયસ બતાવશો. જે દિવસે એવું નહીં રહે એ દિવસે, એટલે સૌ કોઈ પણ રાજકીય પક્ષ છે એ કોઈ હિન્દુ માટે કોઈ મુસલમાન માટે ક્યારે કશું કોઈ કરતું નથી. પોતાની સત્તા જળવાઈ રહે એમાં ક્યાં કોનો કેટલો ઉપયોગ આવે છે ને કેવી રીતે એના મત મેળવી શકાય છે એની આ રાજ રમત છે. એના સિવાય રાજનીતિમાં ક્યાંય હોતું. હા, બાકી જે સોશિયલ જે પોઈન્ટ ઓફ વ્યૂ જે લોકો કામ કરતા હોય છે એમાં આ બધા વિષયો હોય છે, પણ મૂળભૂત રીતે આ દેશ છે ને એ તમને ખબર છે હિન્દુત્વ કોને કહેવાય? તો વસુધૈવ કુટુંબકમ સર્વે ભવંતુ સુખિનઃ, આ જે સૂત્રો જે ચરિતાર્થ કરવાના એને હિન્દુત્વ કહેવાય. તમે જ્યારે દેશની બોર્ડર બનાવો છો, તમે જ્યારે હિન્દુ અને મુસલમાનની બોર્ડર બનાવો છો ત્યારે તમે હિન્દુત્વથી બહાર છો. હિન્દુ હિન્દુ સંસ્કૃતિ કોને કહેવાય, હિન્દુ સંસ્કાર કોને કહેવાય? તો આ બધા વિષયો છે એ રાજનીતિની જેને કહેવાય ને એની મગજની પેદાશો છે આ બધી, અને એમાં લોકોને ગુમરાહ કરીને મત મેળવવાની વાતો છે. તમે દસ વર્ષ શાસન ચાલ્યું છે, બંધારણ હાથે ચાલ્યું છે કે પાર્ટીની જે કઈ પોતાની વિચારધારા છે એના હાથે બંધારણ ચાલ્યું છે? એવું હોતું જ નથી. બંધારણના હિસાબે આમાં શું છે, ઓથોરિટી, સરકાર છે ને એ સત્તા નથી, સરકાર ઓથોરિટી છે. અને આ ઓથોરિટી, હું લોકસભાની વાત નથી કરતો, એ સત્તા છે. લોકસભા સત્તા છે, એ મતદાન કરીને મત આપીને પસાર કરીને કોઈ નવી વસ્તુ લાવી શકે. સરકાર ઓથોરિટી છે, એને તો બંધારણમાં લખ્યું છે એ પ્રમાણે કામ કરવાનું છે. તો કોઈ પણ સરકાર કોઈની ફેવર કેવી રીતે કરી શકે? સરકારની હેસિયતની બહારની વાત છે. ને કોઈ એમ કહેતું હોય કે સરકાર આમ કરે છે સરકાર તેમ કરે છે, સરકાર તો નોકર છે, પણ એની પાસે પોલિસી બનાવવાના પાવર છે, એને કારણે ગડબડ થઈ રહી છે. બાકી તો સરકાર પાસે તો બંધારણ લખેલી ઓથોરિટી કહેવાય એને. ઓથોરિટીને તો જે લખ્યું છે બંધારણમાં એ પ્રમાણે કામ કરવું, ના કામ કરે એ પ્રમાણે તો સજા થાય, જેલમાં જાય. ઘણાને જોઈશું આપણે પાંચ દસ વર્ષમાં જેલમાં જતા સરકારમાં રહેલા. આપણને અત્યારે પણ ઘણા મુખ્યમંત્રીઓ જેલમાં છે. એટલે જે વિચારધારાની વાત છે સરકારમાં આવતી જ નથી. અને એ જે વાતો કરે છે ને, મને એવું લાગે છે કે એ રાજનૈતિક રીતે અપરિપક્વ અથવા તો એમાંથી લાભ મેળવવાની વૃત્તિવાળા લોકો છે. એ એમ કહી શકે કે સરકાર આમ કરે તેમ કરે. ઓથોરિટીની પાસે બીજું કશું હોતું નથી, કાયદાનું પાલન કરવાનું કરાવડાવવાનું હોય છે. એમાં આપણે ત્યાં જે મનસ્વી સત્તાધિકાર છે એને કારણે મનસ્વી રીતે જેની ઉપર અધિકારી અથવા તો કર્મચારી જેની ઉપર ચાર્જ લગાડે એની ઉપર લાગે ત્યાં સુધી તમે ગમે તેટલું ખોટું કરો તો નથી લાગતા. એના લીધે એવું લાગી રહ્યું છે. વાસ્તવિક રીતે ઓથોરિટી છે કશું ના કરી શકે. એટલે વિચારધારાનો વિષય છે એ લોકસભા પૂરતો મર્યાદિત હોય છે, સરકારમાં નથી.
ઠીક છે, વાસુદેવભાઈ અને સર્વાનંદભાઈ, આપ બંને જોડાયા અને કાર્યક્રમમાં ચર્ચા કરી એ બદલ આપ બંનેનો આભાર. તો નવી કેબિનેટ તૈયાર થઈ ગઈ છે કે આ વખતે યુવા શક્તિ પણ છે, આ વખતે યુવા જોશ પણ છે અને આ વખતે અનુભવી ચહેરા પણ છે, તો ક્યાંક નવા લોકો પણ છે. અને આ પ્રકારે હવે જ્યારે નવું મંત્રીમંડળ આપણી સામે ઉપસ્થિત છે ત્યારે હવે પહેલાં તો કોને કયા ખાતા આપવામાં આવે છે તે જાણવું ખૂબ જ જરૂરી રહેશે અને ત્યારબાદ હવે આગામી પાંચ વર્ષ જ્યારે સત્તાની લગામ આ લોકોના હાથમાં છે ત્યારે આખરે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેટલી હદે આપણું પ્રતિનિધિત્વ કરી શકે છે, કેટલી હદે જનતાના પ્રશ્નોને ઉપાડી શકે છે, પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે છે તે આપણે જોવાનું છે. તો ડે સ્પેશિયલમાં આજે ચર્ચા ગુજરાતના પ્રતિનિધિત્વ વિશે અને ગુજરાતનું પ્રતિનિધિત્વ હાલના મંત્રીમંડળમાં કેટલું છે તેના વિશે થઈ. આવતીકાલે ફરીવાર નવા મુદ્દા સાથે આપની સામે રજૂ થઈશ. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.